ગાંધીધામ ભચાઉ હાઇવે પર જવાહરનગર પુલ નજીક પગપાળા જતા બે યુવાનોને લૂંટના ઈરાદે હુમલો કરી એક યુવાનની છરી વડે હત્યા કરવાના બનાવમાં પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે એકવીસ ઓગસ્ટની રાત્રે મનોજ નટ અને તેનો સગો સુનિલ નટ સર્વિસ રોડ પરથી જતા હતા ત્યારે બાઇક પર આવેલા ત્રણ શખ્સોએ લૂંટનો પ્રયાસ કર્યો હતો પ્રતિકાર કરતા આરોપીએ સુનિલને છાતીમાં છરીનો ઘા મારી દીધો હતો હોસ્પિટલ લઈ જતા તેને મૃત જાહેર કરાયો હતો આ મામલે પોલીસે બસો પંદર સીસીટીવી કેમેરાના આઠસો પચાસ જીબી ડેટાની તપાસ કરી ટેકનિકલ સર્વેલન્સથી ત્રણ આરોપી સિંકદર ઉર્ફે સિકલો લતીફ બાફણ રમજાન ચાવડા અને ઓસમાણ ઉર્ફે ઓમા સાંઘાણીને ને ઝડપી પાડ્યા છે તમામ પર અગાઉથી અનેક ગુનાઓ નોંધાયેલા છે ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના ગાંધીધામ થી ભચાઉ જતા રસ્તા ઉપર પડાના તરફ રાત્રિ દરમિયાન એક બનાવ બને જેમાં જે એક વ્યક્તિ હતા એમને સાથે એક બીજા વ્યક્તિ પણ હતા એ સર્વિસ રોડ ઉપર ચાલી જતા હતા ત્યારે પાછળથી ત્રણ વ્યક્તિઓ એક બાઇક ઉપર આવે છે અને આ એક જે વ્યક્તિ છે એમના ઉપર લૂંટના ઈરાદે એમના છાતીની બાજુ છરીથી ઘા કરીને અને પછી એમની આજે જ્યારે ઘા થાય એના પછી એમનું થોડી વાર પછી ત્યાં મૃત્યુ છે આ જે બનાવ બનેલ ને જ્યારે પોલીસના ધ્યાને આવે ત્યારે એક ખૂબ ગંભીર બનાવ હતો અને આ બનાવની ગંભીરતાને જોઈને માનનીય બોર્ડર રેન્જ આઈજી સાહેબ તરફથી આ બનાવને ડિટેક્ટ કરવાની સૂચના મળેલ હતી જેના અનુસંધાને ડીવાયસપી અંજાડને નેજા હેઠળ ટીમ બનાવવામાં આવે તો મળતી હતી એ પ્રમાણે પોલીસ દ્વારા અલગ અલગ દિશાઓમાં આની તપાસ ચાલુ કરવામાં આવી જેમાં અલગ અલગ પાંચ ટીમો બનાવવામાં આવેલી અને અલગ અલગ જેટલા રૂટ્સ પોસિબલ હોય ક્યાંથી જે આરોપીઓ હોય આવેલા હોય કઈ જગ્યા જઈ શકે અને કોણ કોણ એવા લોકો હોય જે આવી રીતના એમોના એવું બનાવને અંજામ આપી શકે એ પ્રમાણેની અલગ અલગ બધી દિશાઓમાં પોલીસ દ્વારા તપાસ ચાલુ કરવામાં આવેલી જેમાં અંજારની હદમાં પણ રાપરની હદમાં પણ બચાઉની હદમાં પણ બધી બાજુ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલી અને આખી તપાસ દરમિયાન જે છેલ્લા પાંચ છ દિવસ દરમિયાન પોલીસની અલગ અલગ ટીમો દ્વારા જે તપાસ કરવામાં આવેલી એમાં રાત દિવસ જોયા વગર અમારે જે ટીમ્સ હતી એ ટીમો સતત આ ગુનાને શોધવામાં તપાસમાં લાગેલી હતી જેમાં લગભગ બસો પંદર જેટલા સીસીટીવી કેમેરા પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલા અને એમાં સાડા આઠસો જીવી જેટલા ડેટા પણ જે છે ચકાસવામાં આવેલો આ જે આખું ડેટા ચકાસણી ચાલતી હતી અને એની સાથે સાથે હ્યુમન ઇન્ટેલિજન્સ એમોના એવા જે આરોપીઓ હોય એ બધી બાબતોને સાથે લઈને અને બધું કરીને ત્રણ આરોપીઓની જે છે પોલીસ દ્વારા રાઉન્ડઅપ કરવામાં આવેલા અને એ જે ત્રણ આરોપી હતા એ ત્રણે ત્રણ જે છે એ એમાં બે લોકો મોટી નાગલ ગામના છે અને એક જે છે એ નિંગાળ ગામના છે જે ત્રણ આરોપી છે એમાં એક છે સિકંદર ઉર્ફે સિકલો બીજો છે રમઝાન ઉર્ફ સન ઓફ અલી મહમ્મદ ચાવડા અને ઓસમાન ઉર્ફે ઓમા હાજી સાંધા એ ત્રણ આરોપીઓને પોલીસ દ્વારા રાઉન્ડ અપ કરવામાં આવેલા અને પછી પૂછપરછ દરમિયાન ત્રણેય લોકો આજે બનાવને અંજામ આપેલ છે એવું આખી વિગત પણ જણાવેલી કઈ રીતે અંજામ આપેલ હતું એ બધું જણાવેલું હતું અને એમાં જે સિકંદર જે આરોપી છે એમનો જૂનો ગુનાહિત ઇતિહાસ પણ છે જેમાં એના વિરુદ્ધ અંજામમાં મારામારીના અને પશ્ચિમ કચ્છમાં પણ જે છે એમના વિરુદ્ધ ગુના દાખલ છે આ જે આખી તપાસ ટીમ દ્વારા જે કરવામાં આવેલી એ ખૂબ મહેનતથી કરવામાં આવેલી અને જે રીતનું આમાં જટિલતા જોવા મળતી હતી કારણ કે રાતનો સમય હતું જે અમુક સીસીટીવી ફૂટેજ પણ મળતા હતા એમાં પણ જે છે ખૂબ ડાર્કનેસ હતી પછી અલગ અલગ સીસીટીવી ફૂટેજ જે સીસીટીવી અલગ અલગ લોકો દ્વારા રોડ ઉપર લગાવવામાં આવેલા હતા એમાં એવા ત્રણ ચાર ફૂટેજ અમને ખૂબ કામે લાગેલા અને જે લોકોએ સીસીટીવી લગાવેલા હતા એવા એ લોકોને પણ જે છે પોલીસ દ્વારા આજે એમને પ્રશંસા પત્ર પણ આપવામાં આવેલું છે આજે દ્વારા ડિટેક્શન કરવામાં આવ્યું છે એમાં જિલ્લા પોલીસ તરફથી આખી ટીમને જે છે પચીસ હજારનું ઇનામ પણ આપવામાં આવે છે અને એની સાથે સાથે લોકોને પણ એવી અપીલ છે કે જે આરોપી આમાં સંડોવાયેલા હતા એવા આરોપી અગર કોઈ એ વ્યક્તિ એમનું

અને એમાં જે અપીલ જે પોલીસ દ્વારા છે એ સીસીટીવી ફૂટેજ ડિટેક્શનમાં પણ ખૂબ મદદ લાગે છે અને એની સાથે સાથે પ્રિવેન્શનમાં પણ ખૂબ મદદ લાગે છે થેન્ક યુ